ચાલો ચટપટી ચટપટી ભેળ.
આપણે જ્યારે ફરવા જઈએ કે કોઈ પણ ચોપાટી પર જઈએ ત્યારે આ અવાજ સાંભળીને બધાના મોઢામાં પાણી આવી જતું હોય છે. તો આજે આપણે એકદમ ચટપટી એવી બોમ્બે સ્ટાઇલ સમોસા ભેળ બનાવીશું. તો આ ભેળ એટલી સરળ રીતે ફક્ત પાંચ મિનિટમાં બનીને તૈયાર થઈ જતી હોય છે. સાંજની નાની મોટી ભૂખ માટે પણ તમે બનાવી શકો છો. તો એક વાસણની અંદર એક મોટું સમોસું એડ કરી લઈશું, એને સારી રીતે આ રીતે પીસીસ કરી લઈશું. હવે અહીંયા એક મોટો કપ જેટલા મેં અહીંયા મમરા લીધા છે, કોરા મમરા જ આપણે એડ કરી લઈશું. અડધો કપ જેટલું મિક્સ ચવાણું એડ કરી લઈશું. અડધો કપથી થોડી એવી ઓછી મગની દાળ, ચણાની દાળ એડ કરી લઈશું અને અહીંયા એકદમ સરસ એવા ચટપટા વટાણા લીધા છે, એને પણ એડ કરી લઈશું. અડધો કપ જેટલા ટામેટા, ઝીણી કટ કરેલી ડુંગળી અને બે તીખા લીલા મરચાંને કટ કરીને એડ કરીશું. થોડી એવી કાચી કેરી અને ખજૂર આમલીની ચટણી એક કપ એડ કરીશું અને ધાણા ફુદીનાની ચટણી બે ચમચી એડ કરીશું. અડધી ચમચી તીખી લસણની ચટણી, મસાલા સિંગ અને સેવ એડ કરી લઈશું અને લીલા સમારેલા ધાણા એડ કરી લઈશું. અને આ ભેળનો સ્વાદ એકદમ સરસ એવો આવે એટલે અડધી ચમચી જેટલું સંચળ, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડું એવું લાલ મરચું એડ કરીને મિક્સ મિક્સ એન્ડ મિક્સ કરી લઈશું. તો એકદમ ચટપટી બોમ્બે સ્ટાઇલ સમોસા ભેળ તૈયાર છે. તો જરૂરથી તમે પણ એક વખત ટ્રાય કરજો, એટલી ચટપટી, સ્પાઇસી, ખટ્ટી, મીઠી બનીને તૈયાર થઈ જશે. અને બોમ્બેનું બીજું શું ફેમસ ફૂડ છે એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.